તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જશો? તો ભાઈ અત્યારે નવો બ્લોગ ચાલુ કર્યો ને વાગી ગયા 6 જેવું. અને આજે સવારના મહેમાન હતા, અમે બે દિવસથી બધા બારે હતા, માસાને માતાજીને હતા, એટલે આમ બધા બધા આમ આડાવરા હતા, બધા હવ હવના કામ ધંધે હતા. અને ભાઈ આમ એક બાજુ આમ ને એક બાજુ આમ બરોબર આવું હતું. તો ભાઈ અત્યારે થઈ ગયા 6 જેવું થયું છે ને ભાઈ આપણે અત્યારે ખેતરમાં જઈએ છીએ. ઓલા થોડાક છે ને આંબાવાળામાં થોડુંક ખડ છે તે વાઢવાનું છે, વાઢી નાખી. અને ભાઈ હમણાં તો બે દીકનો ઉજાગરો હતો એટલે સૂતા હતા બપોર લગડ આખો દી હું તો સૂતો રહ્યો, બાકી બધી કામ ધંધો કર્યા. ને ભાઈ આપણે આજ પથ્થુને તમને એક વસ્તુ બતાવું, તમે જોઈ લ્યો ભાઈ, તમને આમ મોજ આવી જાય એવું છે ને. બતાવું જારો તમને 5 મિનિટ પથ્થુ પાસે જાવ ને ભાઈ બતાવું. હાલો ભાઈ, આંબાવાળામાં આ ખડ છે એટલું કે આ પારી ઉપરીમાં છે ને આ વાઢવાનું છે, આપણે વાઢવાનું આ વાઢી નાખીને પછી એમાંથી ઓલું કરવાનું છે, પાણીના ધોરિયા કરવા. એટલે આ ખડ વાઢ નાખીએ ને પછી આમાં રાપ દાંતીને હાથીને જે હાંકવાનું હાંકી નાખીને પછી ધોરિયા કરી અને પાણી કરી ચાલુ આંબામાં. નકર ભાઈ પાછા આંબા ઓલા શું કહેવાય થોડાક વધ કરતા છે નહીં કરે. તમને એક વસ્તુ બતાવું છે, અને આ માણસને તમે ઓળખતા હોય ને તો મને કહેજો. પથુભાઈનો ટકો થઈ ગયો હે નેમ. ભાઈ પથુના આજે બાલ મોવારા ઉતારી નાખ્યા હે. નેમ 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 આમ કદમ શિવાજી તો ટકલું બોસ, ટિંગ ડિંગ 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 ટિંગ ડિંગ ડિંગ આમ કર, નેમ ને આમ કર, શિવાજી તો આમ મૂકી દે, ટિંગ ડિંગ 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 ટિંગ આમ ટીગ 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 કર, ટીગ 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 નેમ નેમ નેમ. આ પથ્થુની શકલ જો તમે એકવાર, મસ્ત ટકલો. આજે જો બુટા બુટા પહેરીને ખેતરમાં આવ્યો છે, માટી ધૂળના ઢેફા ઉડાડે છે. એ પથ્થુ ભાઈ જાની રાયડું દીધી છે કંઈક અલગ લેવલની, નેક્સ્ટ લેવલની. હાવ કોઈના હાથમાં ના રહીએ ને ટકો આજ સવારમાં કર્યો હતી, કોઈના હાથમાં નતો રહેતો ભાઈ, બહુ રાયડું દીધું. લાગ્યું નથી ક્યાંય, એ વાંધો ન થયો. આ એક ઠેકાણે લાગ્યું છે, માટી રાયડું બહુ દીધી. ટકા ટકો ટકો મેમ મેમ. હાલ ઊભો થા, ઈસે આવ, ઈસે અહીંયા આવતો રહે. ટીટ ટીટ વગર બુટામાં ઓલું વગર ટી ટીટ કર. પાછો તડકાનો ટકો તો જો સમકે. તો હવે પથ્થુને લઈને અત્યારમાં ખેતરમાં આવી ગયા ને ખડ વાઢું છે એટલે આપણે વાઢી થોડુંક કામકાજ કરીએ. અને પથ્થુભાઈ થઈ ગયા ટકો, હમણાં થોડાક દી ટકો દેખા, ટકો હમણાં વાળ આવી ગયા પાછા, એટલે ઉપાધિ નથી. એટલે આ માણસને તમને સરપ્રાઈઝ બતાવવા નથી, બતાવી દીધું છે. તો ભાઈ પથ્થુભાઈનો ટકો થયો છે ને તમે કેરીયું પણ આંબામાં બતાવીશ હમણાં. ઓલી બાજુ બધા આંબામાં કેરીઓ આવી ગઈ ને ભાઈ હમણાં બહુ કેરીયું, બહુ લોયા ને લોયા કેરીયું ખરે છે. કોઈને ખાવી હોય તો લઈ જાજો, અહીંયા બેસીને ખાવાનું, લઈ ઘેરે નહીં જવાની.
બરોબર, તો સિસ્ટમ છે અમારે અહીંયા, રિવાજ રાખ્યો હવે કે જેને ખાવી અહીંયા આવીને ખાઈ જાય, લઈ કોઈ નથી જવાની, બરોબર. એટલે આવી જાજો બધે ડાયરો, પૂગી જાજો. ઝીંકી ઝીંકી કેરી હોય ને તો પૂગી જાજો, વડી થાય તો નહીં વાંધો આવે. અને પછી હું કેવું તારું નેમ નેમ ખાવું હોય કે હાથ જો ટકો સેમકો, હા જો બંધ થઈ ગયો, એ ટકો સેમકો વયો ગયો. તો ભાઈ આપણે અને હોપારીનો શોખીન મારો વીર, બરોબર. આ ફાકી બાકી ખાઈ લો ને પછી તમને બતાવું કેર્યું. પેલા ફાકી છે ને ઘોરીને ખાઈ લઉં પેલા મસ્ત, અને પછી તમને બતાવું. કા પથ્થુ આ ખોરામ બે જાય દીકરો, ખોરામ બે જાય, ફાકી ઘોર દે, આ ફાકી ઘોર દે, આલા ઘોર કે હોપારીનો શોખીન માં ઘોરામ મોઢામાં નથી નાખી. લાવો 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 લાવો. હાલો તો ભાઈ ફાકી બાકી ઘોરી લઈ અને ફાકી ખાઈ લઈ અને પછી જાય ભાઈ, આના વગર તો બધું અધૂરું છે. તો હાલો ભાઈ પછી આંબા બતાવું તમને. ધોરા ધોરા ચૂનાની કારી કારી ફાકી મોકલાવું બે કટકા મારા વાલા. ફાકી ખાવી હોય તો આવી જાવ, ના તો મારે બે વાર થાય એટલી જ થાય ભાઈ, ઘટશે બરાબર. એક જ ફાકી છે, ફરી ગામમાં ધક્કો થાય અને મોટો ગયો છે ક્યાંક બહાર, કામકાજ હતું તે બહાર ગયો છે, હમણાં એ આવે તો ફાકીનું કંઈક કરીએ અમે બે ભાઈઓ, બરાબર. એટલે એટલી એક જ છે, નકર તમને સલાહ કરત. હવે આયલું હાલો ને, આવતી ખેરે રાખજો. આ અમારા ખેતરના આંબાની કંઈક કેરીયું છે, તમે જોઈ લ્યો. આવી આવી રહ્યું, આમાં પથ્થું ભેગો આવી રહ્યું, આમાં કંઈ દેખાતું નથી. આવી રહ્યું અહીંયા ને બહુ છે ને આ આંબા બહુ ઓછી ઓછી તો નહીં, આમાં કેરીયું જેવી છે. હજી ભાઈ ઘણી કેરીયું છે, આમાં પથ્થું ભેગો છે ને હેઠો મુકાય એમ નથી, નકર ઘરનું છે ને ધૂળ ખાવા માંડે. હજી આમ ઓલા બધા આંબામાં છે, બતાવું તમને. હાલો પેલી આ ખેતરના આંબામાં એવડી એવડી કેરીઓ થઈ ગઈ છે. આ તમે જો ભાઈ, બહુ આમાંય કેરીઓ નામીથી આવી છે. આ એટલી આ બાજુ ક્યાં છે, દેખાવ દેખાવ દેખાવ. આમાં કેરીઓ છે ને, આખું ઝાડવું લીલું લીલું છે ને તે ક્યાંય કેરીઓ દેખાતી નથી. આવી રહ્યું જોઈ લ્યો. એમાં લુમખા લુમખા હોય દેખાય નહીં, આપણે મોટી થાય ને ભાઈ ધ્યાનમાં આવે, જોઈ લ્યો. બાજુ એટલી છે ને ભાઈ નામીથી કેરીઓ આવે. હવે કેવીક રે ને કેવીક ખરે રામ જાણે ભાઈ. આપણે આમાં પહેલી વાર આંબામાં બધામાં કેરીઓ આવે છે તો જોઈ. અને આ આંબામાં જો ભાઈ, આ હા લુમખા ને લુમખા હો ભાઈ. ઓ આંબામાં તો મોટી મોટી થઈ ગઈ છે, જોઈ લ્યો. કેમ ગયો કેમેરા આવી રહ્યો અહીંયા કેરી. આ જો એવડી એવડી કેરીઓ થઈ ગઈ છે. જો આ લુમખા ને લુમખા કેરીઓ આવી ભાઈ. હવે ना जैसा तो इधर ही है भाई, लाला इधर ही केरिया का लुमखा पड़ा है। देखो देखो आप देखो, ये सब देखो, આ પાંદડું આડું આવી જાય। એ देखो, એ देखો, એ देखો, એ देखો, એ देखો, એ देखો। ભાઈ આવા આંબા મેં મારી જિંદગીમાં ન જોયા. પથ્થુ અવાર કેરિયું ખાહે, પથ્થુ ખાય કેરિયું કે હા? જો તમે ભાઈ ગાઈસ કેરિયું જો, એક નંબર. જા તોડી લે, જો તોડી લીધી, તોડી લીધી જો. તો ભાઈ બધા આંબામાંથી જો આવી આવી કેરિયું છે ભાઈ. કેટલા ખબર, 250 આંબા જેવા છે, એમાંથી લગભગ 150 જેવા આંબા આવ્યા છે. હવે કેટલીક કેરીયું રે અને કેટલીક ખરી જાય એ હવે જોયું જાય. મોટી કેરી થાય પછી ખબર પડે. જોઈ લ્યો આ બધા આંબામાં ભાઈ લાગત કેરીઓ આવી ગઈ છે. વાહ, હવે ભાઈ મોર બોર ખાઈ રહ્યા છે આ બાજુ તો બહુ ફરવા જવું પડે. જો આમાં અંદર જવું પડે. તો ભાઈ હવે લાંબી બધી કેરીઓ આવી ગઈ છે. હવે હું વેચવાનું પ્લાન કરીને કંઈ નક્કી નથી ભાઈ કે ખવાઈ જાય કે નક્કી ના કે હજી આમાં થાય એ પ્રમાણે ખબર પડે. જો ભાઈ બધા આંબામાં લાગત આવી કેરીઓ છે. અને ભાઈ આમાં પથ્થુભાઈ ખેતરમાં આવે ને એટલે નીકળી કેરીઓ તોડતો હોય, ઝીંકી ઝીંકી કેરી હોય ને તોડી અને મોઢામાં નાખી દઈએ ને બે બટકા કરી કરસી કરસી લાગે એટલે થૂકી નાખે પાછી. આવી રીતનું છે ભાઈ. આવી સારી સારી કેરીઓ થાય છે. અને હવે હા ઓલા જો ઘરના આંબા છે ને એમાં તો બહુ લોયું લોયું બે બે ત્રણ આંબા છે એમાં લોયું લોયું કાયમી ખરે, કેમ કે ત્યાં કાયમી પાણી જડે. નારિયેળિયું છે ને પાતા હોય એટલે કાયમી પાણી જડે છે. એટલે કાયમી ત્યાં પાણી જડે ને એટલે ખરે બહુ જાજ્યું. અને પાછી અહીંયા તો ખરતી નથી એટલી, અને ખરતી હોય તો અમે કોઈ ખેતરમાં વીણવા આવતા હોય નહીં. હેઠે પડ્યું તો છે ઝીણી ઝીણી, એ તો ભાઈ કોક કોક તો ખરતી હોય. એક આંબા 5 5 6 6 કેરી તો ખરે જ ભાઈ. હમણાં જ આવા ઝાકરું બહુ આવ્યું છે એટલે વધારે ખરી છે. બાકી તો હવે જોઈએ છે આમાં કેટલીક ટકે ને કેટલીક રે. તો ભાઈ આવા આંબા છે કંઈક. અને પથુભાઈ તમારે કંઈ કહેવાનું છે? હાલો કંઈ નથી કહેવાનું તો ભાઈ એટલું. અને હાલો મળીએ નેક્સ્ટ નહીં પણ આમાં જ મળીએ કંઈક આગળ કંઈક કામકાજ કરી. આપણા મોટા ભાઈ આવી ગયા છે, ગામતરા કરી કરીને આવે છે અને દાંતેણું સીધું પકડી લીધું છે. શું કહે ખેડૂભાઈ, જલસા? ચાલો વાઢવા માંડો.
તો ભાઈ ગુડ મોર્નિંગ, આજે સવાર બીજું થઈ ગયું અને આપણે ભાઈ કેરીના આંબા હેઠે જો ભાઈ નાસ્તો પાણી કરીને બેઠા ઘડીક વાર. જો તમે જો કેરીઓ કેટલી ખરી, બહુ જાજી કેરીઓ કરી ભાઈ આજે. હવે આ મોટી મોટી કેરીઓ છે ને એ નથી કરતી, આ મોટી મોટી કેરીઓ છે ને આ એ નથી કરતી. બાકી ઝીંકી ઝીંકી કેરી જો તમે ઢેગલા બંધ થાવ, જો કેટલી કેરીઓ છે હજી તો એટલી આ બાજુ છે. તો ભાઈ આ હે ને અહીંયા પાણી મળે ને નારિયેળીયું ને બધું ને, એટલે એમાં આંબા ભેગા પીતા હોય એટલે ખરી જાય છે વધારે. અને આ જો હજી એટલું લોહ્યું તો અહીંયા ભર્યું છે, એટલે આમાં તો બહુ ખરે, બાકી ખેતરમાં એટલી નથી કરતી. તો ભાઈ બન્યા રહ્યો વ્લોગમાં, આગળ કંઈક નવીન કાર્યક્રમ બતાવી તમને.
તો મિત્રો ભાઈ તમારા સ્પેશિયલ તમારા માટે થઈને વિડીયો અપલોડ કરવા માટે થઈને હું છે ને ક્યાંનો ક્યાં ચડવું ખબર, આ ડુંગર ઉપર. ડુંગર ઉપર ભાઈ છે ને હું આની પહેલાં ચડ્યો ને એકવાર, એ ભાઈ 5G આવતું હતું અને 9 9 10 10 MBની સ્પીડ હતી ભાઈ. 7 મિનિટમાં વિડીયો અપલોડ થઈ ગયો હતો. અને ઘરે છે ને 4G આવે છે, એટલે ત્યાં વિડીયો અપલોડ નથી, આખી આખી રાત મૂકું તો અપલોડ નથી થતો. 3 GB net એમને એમ પૂરું થઈ જાય છે ભાઈ. બધાને હોટસ્પોટ કરી કરીને બે બે દિવસ એને એક વિડીયો અપલોડ થાય છે. થોડો હા હે ચડી ગયો, એટલું ચડી લીધું ને જોઈ લ્યો તો હા હે ચડી ગયો. હજી છે ને ટોચી પૂગવાનું છે, ત્યાં મસ્ત 5G આવે છે. તો ભાઈ વિડીયો અહીંયા જ સમાપ્ત કરી ભાઈ. એટલું ભાઈ મહેનત કરું હું તમારા માટે થઈને, તો એક લાઇક એન્ડ સબસ્ક્રાઈબ અને ભાઈ વિડીયોને શેર કરી દો. હમણાં ભાઈ ડાઉન હાલે છે, હવે હું રેગ્યુલર થાઉં હું, તમને ખબર છે કે ભાઈ બે બે ત્રણ ત્રણ દી એક એક વિડીયો પડે, તો ભાઈ પાછા બધા જોડાઈ જાઓ અને વિડીયોને લાઇક કરજો ને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ મળીએ હવે નવા વિડીયો સાથે. તો ભાઈ અહીંયા હે ને હોળીના દિવસે અમારા આ ડુંગરની ઉપર અહીં જગા ભગત છે, રામાપીરના ભગત છે, એ અહીંયા ભાઈ હોળી કરે છે. દર વર્ષે ભાઈ અહીંયા હોળી થાય છે. એટલે જો અત્યારે જાય લાકડાને પડ્યું છે બધું. હા, અહીંયા અમે લાકડા આજુબાજુના ખેતરવાળાને સાણાને લાકડાને મોકલાવી. અહીંયા ભાઈ દર વર્ષે હોળી થાય છે, ગામમાં થાય છે ને અહીંયા એક જ માણસ હોય હોળી કરતો હોય ભાઈ, ધન્ય હોય ને ડુંગરની ટોચ ઉપર લાકડા હારી અને હોળી કરવી. જોઈ લ્યો કુંભ બુંભ ને બધું કાઢેલું છે, જોઈ લ્યો જા પડ્યું. તો ભાઈ હે ને અહીંયા કમ્પ્લેટ એકદમ હોળી કરે છે ભાઈ. તો ભાઈ ધન્ય કહેવાય કે હે ને ડુંગર ઉપર એવડે છે ટોચ ઉપર હોળી કરવી. અને મને હા સડી ગયો, વાંચી સડી લીધો ભાઈ, એટલા લાકડા હારીને સડે ને ઉતરે ને કેમ કરે. તો ભાઈ આજ તમને બતાવું હતું ને, બાકી વિડીયો તો આપણે એન્ડ કરી દીધો છે. તો બસ એટલું જ.